जी आज से रविवार को जगन्नाथ भगवान की रथ यात्रा है, किस तरह का आयोजन किया गया है, कौन से
આજે ઇસ્કોન મંદિરમાં આવનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સંદર્ભમાં વડોદરા શહેર police department commissioner Shri Narasimhaji Komar, joint CP Ninama और सारे जोन के डीसीपी, संबंधित एसीपी और पीआई सब यहाँ पर आए थे और यहाँ એક શુભેચ્છા મુલાકાત રથયાત્રા સંદર્ભમાં હતી, જો એક સૌહાર્દપૂર્વક થઈ ઓર રથયાત્રા સંદર્ભ અલગ વિષયોમાં ચર્ચા થઈ. આ રથયાત્રા પરંપરાગત તરીકે થવાની છે 7 જુલાઈ અષાઢી બીજના દિવસે. આ સંદર્ભમાં બધા ડિપાર્ટમેન્ટ ત્યાં આવેલા.
સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ કેટલા વ્યક્તિઓ જોડાનાર છે?
કાર્યક્રમ આપણે જે જો વર્ષો જે થઈ રહ્યું છે આ જ રીતે થવાના છે, પરંપરાગત તરીકે થવાના છે. અમારા ભક્તો દ્વારા કીર્તન, સત્સંગ ઓર બડોદા સંસ્કારી નગરી બડોદાના અસંખ્ય ભગવાન જગન્નાથના ભક્તો, આખા બડોદા શહેર આતુર છે ભગવાનને દર્શન માટે, જે 7 જુલાઈએ આપણે ઇસ્કોન મંદિર દ્વારા બડોદા રેલવે સ્ટેશનથી 2:30 વાગે શરૂ થશે.
કેવી આશા છે, કેટલી મોટી સંખ્યામાં ભક્તજનો દર્શન, ક્યાંક વરસાદનું વિઘ્ન?
અમે લાગે છે કે આપ પણ સહભાગી છો વર્ષોથી રથયાત્રામાં, તો આવી રીત આ બાબતમાં તમે એનાલાઇઝ કરો કે કેટલા લોકો હશે. મને તો એવું લાગે છે કે લાખો લોકો રહેશે ભગવાનની દર્શન માટે, રથ ખેંચવા માટે, પ્રસાદ માટે, મને એવું લાગે છે.
સૌથી વધારે વડોદરા બહારના, ખાસ કરીને વડોદરા બહારના ભક્તજનો આવતા હોય?
ભક્તો આવશે, ભક્તોની ભીડ થશે ઓર આપણા ભક્તો જે આવશે એ ભજન, કીર્તન, સત્સંગ, કીર્તન કરતા કરતા ભગવાનની રથ સામે કીર્તન કરતા કરતા આગે વધશે.
આપની શું અપીલ છે નગરજનોને?
અમારી અપીલ એવું છે કે તમે આપ લોકોને બડોદરા સંસ્કારી નગરી છે, આમાં ભગવાન જગન આ વડોદરા શહેરનું એક મોટા આયોજન છે જે વર્ષોથી થઈ રહ્યું છે, તો બધાથી આ જ નિવેદન છે કે આપ લોક તમે આવો, ભગવાનનો રથ ખેંચો, પ્રસાદ પાઓ ઓર જીવન ધન્ય કરો. હરે.
તારીખ 7 જુલાઈ યોજનાર શ્રી જગન્નાથ રથયાત્રાના પરિપ્રેક્ષ્યમાં આજે મંદિરની પ્રાંગણમાં વિવિધ સ્ટેકહોલ્ડરના પ્રતિનિધિઓ સાથે બેઠકનું આયોજન થયું છે. મુખ્ય પૂજારી, ટ્રસ્ટીઓ, પક્ષના અધ્યક્ષશ્રી, ડેપ્યુટી મેયર અને પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ અને રથયાત્રાના તૈયારી સાથે જોડાયેલા અન્ય પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા. સુરક્ષા સંબંધે આપણે પોલીસ વિભાગ તરફથી જે કંઈ આયોજન કરવું છે તે અંગેનું પણ વિસ્તૃત ચર્ચા થઈ છે અને વિભાગ દ્વારા અત્યારથી જ આપણે મંદિરના સંકલનથી રથયાત્રાના અનુસંધાને પૂર્વ તૈયારી શરૂ થઈ ગયું છે અને સમગ્ર માર્ગ ઉપર જીઈબી, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, એમના એન્જિનિયરિંગ ડિવિઝન, હેલ્થ ડિપાર્ટમેન્ટ તમામ સાથે આપણે સમીક્ષા પણ કરી છે. સુરક્ષાના મુદ્દાઓને ધ્યાને લઈને પોલીસ, એસઆરપીએફ, ગૃહરક્ષક દળ, ટીઆરબીના જવાનો અને ટેમ્પલ તરફથી તૈનાત કરવામાં આવનાર વોલન્ટિયર્સો, સ્વયંસેવકો, એમના મદદથી 7 તારીખે યોજનાર રથયાત્રાને સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે આપણે આયોજન કરીશું અને શહેરજનોને શ્રી જગન્નાથજીનું દર્શન સારી રીતે થઈ શકે તે માટે જરૂરી તમામ પગલાઓ ભરીશું.